કરાર આધારિત ભરતીઓમાં કર્મચારીઓનું શોષણ. વડોદરા મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટરો કરે છે શોષણ. સરકારી કચેરીઓમાં મોટાભાગના કર્મચારીઓ હવે કરાર આધારિત નોકરી કરવા મજબૂર છે, કારણ કે આ સરકારને કાયમી નોકરી આપવામાં રસ ઓછો છે. પરંતુ જે કરાર આધારિત નોકરી હોય છે તે પણ એજન્સી થ્રુ હોય છે, જેના કારણે ખાનગી એજન્સીઓ કર્મચારીઓનું શોષણ કરે છે. આવા જ દ્રશ્યો વડોદરા મહાનગરપાલિકામાં સામે આવ્યા છે, જ્યાં અલ્ટ્રા મોડેલ નામની ખાનગી એજન્સી મનપામાં સો પ્યુન પૂરા પાડે છે, પરંતુ આ સો પ્યુનમાંથી માત્ર ત્રણ કર્મચારીના જ પીએફ અને ઈએસઆઈ એકાઉન્ટ શરૂ કર્યા છે. એટલું જ નહીં, આ કર્મચારીઓને પગાર સરકારી ધોરણ પ્રમાણે અઢાર હજાર રૂપિયા મળતો હોવાનું દર્શાવ્યું છે, જ્યારે હકીકત એ છે કે ખાનગી એજન્સી તેમને માત્ર દસ હજાર રૂપિયા જ પગાર ચૂકવે છે. આમ ખાનગી એજન્સી ટેન્ડરની શરતોનો ભંગ કરીને કર્મચારીઓનું શોષણ કરી રહી છે, છતાં સત્તાધીશો ઊંઘી રહ્યા છે અને બસ પોતાના બચાવમાં ગોળ ગોળ વાતો કરે છે.
કર્મચારીઓનું શોષણ કોન્ટ્રાક્ચ્યુઅલ જોબ્સમાં થાય છે અને અહીંયા પુરાવા સાથે અમે રજૂઆત કરી છે કે જે સો પ્યુન્સની ભરતી થઈ એમાં એમને રવિવારની રજા આપવાની હતી. એ લોકો જો રવિવારે એડિશનલ કામ કરે તો એમને એ પૈસા અલગથી મહેનતાણું આપવાનું હતું. પણ અહીંયા તો એક કર્મચારી દીઠ લગભગ અઢારથી ઓગણીસ હજાર કોર્પોરેશનમાં ક્લેમ કરવામાં આવે છે, વેરેઝ એમને પગાર માંડ દસથી અગિયાર હજાર કરવામાં આવે છે. સો જણમાંથી ખાલી ત્રણ કે ચાર જણના પીએફના પૈસા ભરાય છે, એ બી હજાર રૂપિયા પર મંથ. ઈએસઆઈ કોઈનું ભરાતું નથી. ત્યારે તમામ જે કર્મચારીઓ છે અમને રજૂઆત કરવા આવ્યા છે અને આ રીતનું શોષણ એમનું થાય એ તાત્કાલિક બંધ થવું જોઈએ.
એ પ્રમાણે એના પગાર સ્લીપોની તમામ ડિટેલ, ખાસ કરીને પીએફ ઈએસઆઈ કપાય છે કે કેમ, એ લોકોને જે કોઈ સગવડો ટેન્ડરની કન્ડિશન પ્રમાણે આપવાની છે પૂરી કરવામાં આવે છે કે નહીં, આ બાબતની ડિટેલ તપાસ કરવાના આદેશ આપી દેવામાં આવ્યા છે. એક્ઝેક્ટ કેટલા કર્મચારીઓના પીએફ કપાય છે, કેટલાના ઈએસઆઈ કપાય છે, કેટલાને રજા મળે છે, કેટલા કલાકની ડ્યુટી થાય છે, એમના એકાઉન્ટમાં કેટલા પૈસા જમા થાય છે, આ તમામ માહિતી ભેગી કરવા માટે ડેપ્યુટી કમિશનરશ્રીને સૂચના આપવામાં આવી છે. જે પ્રકારના આક્ષેપો થઈ રહ્યા છે, આક્ષેપો તથ્યતા જણાશે તો એજન્સી સામે પગલાં પણ ભરવામાં આવશે.
રાજ્યમાં અંદાજિત ચાર લાખથી વધુ કર્મચારીઓ કરાર આધારિત નોકરી કરે છે અને જેટલા પણ કર્મચારી આવી રીતે ખાનગી એજન્સીની અંડરમાં આવે છે તે તમામનું શોષણ થાય છે. ત્યારે આ શોષણની નીતિ ક્યારે દૂર થશે અને ક્યારે લાખો કર્મચારીઓને મહેનતનું પૂરું ફળ મળતું થશે તે સૌથી મોટો સવાલ છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, V T V news, Vadodara.